નમસ્કાર, હું હર્ષ રાઠોડ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું બારડોલીથી. વાત કરીશું સરદાર નગરી બારડોલીના સ્વરાજ આશ્રમથી રન ફોર યુનિટીના કાર્યક્રમમાં જિલ્લા વહીવટી તંત્રના પ્રાંત અધિકારી કૌશિક જાદવ તેમજ જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા અને બારડોલીના ઈશ્વર ધારાસભ્ય ઈશ્વર પરમાર સહિતના હોદ્દેદારોએ શપથ લીધા બાદ રન ફોર યુનિટીને ફ્લેગ આપ્યો. જિલ્લા પોલીસના તમામ પોલીસ મથકના ઉચ્ચ અધિકારી તેમજ પોલીસ કોન્સ્ટેબલ તેમજ જીઆરડી અને સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓને બારડોલી નગરનો મોટી સંખ્યામાં રન ફોર યુનિટીમાં જોડાયા હતા. run for unity બારડોલીના સ્વરાજ આશ્રમથી નીકળી બારડોલી નગરના મુખ્ય માર્ગ પર રન ફોર યુનિટીનું સમાપન પણ બારડોલી સ્વરાજ આશ્રમ ખાતે કરવામાં આવ્યું હતું. આ રન ફોર યુનિટીમાં પંદરસોથી વધુ લોકો જોડાયા હતા.
જ્યારે આ જગ્યા ઉપર એટલે કે પવિત્ર swaraj ashram bardoli માં ઊભા છે ત્યારે આપણને સૌને ખબર હોવી જોઈએ કે અંગ્રેજોએ ઓગણીસો ને અઠ્ઠાવીસમાં જ્યારે ત્રીસ ટકા જેટલો કરનો વધારો ખેડૂતો ઉપર નાખ્યો હતો, તે સમયે પૂજ્ય મહાત્મા ગાંધીજીએ આ બારડોલીની ભૂમિને સત્યાગ્રહ માટે પસંદ કરેલી અને વલ્લભભાઈ પટેલને બારડોલી મોકલાવેલા. મેં સાંભળ્યું છે અને વાંચ્યું પણ છે કે તે સમયે બારડોલીના પોલીસ થાણામાં એક પણ ફોજદારી ગુનો નોંધાયેલો ન હતો, એટલે બારડોલીને પસંદ કરેલું અને બારડોલાઇઝ ઇન્ડિયા બને, બારડોલી જેવું સમગ્ર ભારત બને એવું પણ સૂત્ર આ ભૂમિ ઉપરથી આપવામાં આવેલું. આ સત્યાગ્રહ દરમિયાન આપણા જ બારડોલી તાલુકાના અકોટી ગામના સ્વર્ગસ્થ ભીખીબેન પટેલે વલ્લભભાઈને કહેલું કે તમે તો અમારા સરદાર છો. ત્યારથી આ આપણી બારડોલીની ભૂમિ પરથી વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ મળેલું. જ્યારે આ જગ્યા ઉપર એટલે કે પવિત્ર swaraj ashram bardoli માં ઊભા છે ત્યારે આપણને સૌને ખબર હોવી જોઈએ કે અંગ્રેજોએ ઓગણીસો ને અઠ્ઠાવીસમાં જ્યારે ત્રીસ ટકા જેટલો કરનો વધારો ખેડૂતો ઉપર નાખ્યો હતો. તે સમયે પૂજ્ય મહાત્મા ગાંધીજીએ આ બારડોલીની ભૂમિને સત્યાગ્રહ માટે પસંદ કરેલી અને વલ્લભભાઈ પટેલને બારડોલી મોકલાવેલા. મેં સાંભળ્યું છે અને વાંચ્યું પણ છે કે તે સમયે બારડોલીના પોલીસ થાણામાં એક પણ ફોજદારી ગુનો નોંધાયેલો ન હતો, એટલે બારડોલીને પસંદ કરેલું અને બારડોલાઇઝ ઇન્ડિયા બને, બારડોલી જેવું સમગ્ર ભારત બને એવું પણ સૂત્ર આ ભૂમિ ઉપરથી આપવામાં આવેલું. આ સત્યાગ્રહ દરમિયાન આપણા જ બારડોલી તાલુકાના અકોટી ગામના સ્વર્ગસ્થ ભીખીબેન પટેલે વલ્લભભાઈને કહેલું કે તમે તો અમારા સરદાર છો. ત્યારથી આ આપણી બારડોલીની ભૂમિ પરથી વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ મળેલું. જ્યારે આ જગ્યા ઉપર, એટલે કે પવિત્ર swaraj ashram bardoli ઊભા છે, ત્યારે આપણને સૌને ખબર હોવી જોઈએ કે અંગ્રેજોએ ઓગણીસો ને અઠ્ઠાવીસમાં જ્યારે ત્રીસ